જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી આજના નવા વિડીયોમાં. તો મિત્રો આપણે આજે લઈને આવ્યા છીએ આપણા કલરિંગ પતંગ, અને મિત્રો આપણે અંગાથી લઈને આવ્યા છીએ અઢી હજાર વારનું કાચું ટેલર. તો મિત્રો આપણે પહેલાં નાના હતા એટલે એવું વિચારતા કે કાચી દોરીથી આપણે પતંગ ચગાવીએ તો કદાચ તૂટી જાય, પણ આપણે પતંગ ચગાવવાનો છે આજે કાચી દોરીથી જ, ઓમનીમ ચગાવવાનો છે પાયા વગર. તો મિત્રો વિડીયોમાં બન્યા રહો અને ઉત્તરાયણ આપણે નજીક આવી જશે એટલે બધાને અમારા તરફથી બધાને હેપી ઉત્તરાયણ, અને ઉત્તરાયણમાં તમારું ધ્યાન રાખજો અને સરસ મજાના પતંગ ચગાવજો. ચીક્કી, ફાફડા, જલેબી તમારે જે લાવવું હોય લાઈન ખાજો, થાય ધમાકેદાર ઉત્તરાયણ મનાવજો. તો મિત્રો આજે આપણે પહેલાં સારો પતંગ આમાંથી ચેક કરશું અને પછી પતંગ ચગાવશું. તો video બન્યા રહો અને video ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે નવા નવા video અમારી ચેનલ પર તમને જોવા મળે. તો મિત્રો આપણે હવે સારો પતંગ એ કાઢી દઈએ.
તો મિત્રો આપણે લાવી દીધું છે આ ગળગડું. આ જુઓ આવું છે, કાચી દોરી છે, આપણે અઢી હજાર વાર છે. અને આપણે હું આ તોડી કાઢું ના મેન્યુ. અને મિત્રો પહેલાં આપણને એવું લાગતું હતું કે કદાચ આપણે જોણે આ કાચી દોરડીથી સગાયો હોય પતંગ તો કદાચ બીજાને હોમલેવાળા પતંગ કાપ કે આ કપાઈ જાય, એ વિચાર આવ્યો છે તમારા મનમાં. અને વિચાર આવ્યો હોય તો કમેન્ટ કરજો. અને આજે આપણે એવું આ લઈને આવ્યા છીએ કડકડું, જો આ કાચું પવરાયા વગરનું તો કોરે કોરું કશું છે નહીં મોય, બરોબર ડાયરેક્ટ દોરી જાય રહી. એટલે આજે આપણે ટેસ્ટ કરવાની છે ઓનાથી પતંગ આપણે ચગાવશું અને જોઈએ કે શું થાય છે એમ.
તો મિત્રો આપણા પતંગને કિન્યા પણ વણાથી બચ્યું.
તો મિત્રો આ કોઈ દોરડી એવી લાગતી તો નહીં આમ ફટફટ તૂટી જાય એવી, થોડી આમ મજબૂત તો છે આમ, જેમ કે એકદમ તૂટી નહીં જતી આસાનીથી. પણ આપણે જોઈએ એમાં પતંગ સગા સગ નહીં શકતો તો આમાં ટ્રાય કરીએ તો આમ ખબર પડે. પતંગના વજનથી કદાચ તૂટી જાય તો વાયરામ પડે ને, એટલે કોઈ નક્કી ના કહેવાય, જેમ કે આ દોરી કાચી છે.
તો મિત્રો આપણે પતંગને કિન્યા બાંધીને તૈયાર કરી નાખે જો, અને હવે સગાવવાનું છે ખાલી. તો પતંગ કેવો સગે છે.
તો આપણે અમે સગાઈ જોઈએ એવું થાય છે. આમ આપણે બોધી તો દીધી છે દોરડી પતંગને, લાગતું તો નહીં કે કદાચ તૂટે, પણ આ તો કોઈ નક્કી ના કહેવાય, જેમ કે વાયરો કદાચ વધારે આવી જાય તો દોરડીને એમનામ છે કોરે કોરી, એટલે કોઈ નક્કી ના કહેવાય. પણ જોઈએ આમ આગળ શું થાય છે. પહેલાં લાગતું હતું કે આપણે ડાયરેક્ટ સગાઈ જોવું, પણ કદી હરખાઈ આવી નથી આવું સગાવવાનું. તે આજે આપણે લાવી દીધું છે. તમારે બધાને મનમાં છે વિચાર અને અમારે વિચાર હતો તે આપણે લાવી દીધી દોરી ડાયરેક્ટ અને આજે આપણે સગાઈએ શું થાય છે. તો video બનાવો.
ખરેખર મિત્રો આ દોયડી આપણે કાચી છે એટલે આમ એવું લાગે છે કે કદાચ પતંગ વાયરામાં પડશે વધારે તો આપણે ખેંચ્યું તો કદાચ તૂટી શકે છે, કારણ કે કાચી દોયડી છે, પાયા વગરની અંદર કાચ નહીં નાખ્યા કે કલર નહીં કશું નહીં, કોરે કોરી આપણે ચગાવી છે. તો તમે જોવો આપણે અધર સકીએ પછી ખેંચી જોઈએ કે તૂટી જાય છે કે નહીં, અને તૂટી જાય તો આપણે video બતાવશું કદાચ, પણ લાગતું તો નહીં તૂટી જાય, પણ આ તો વળી કોઈ નક્કી ના કહેવાય.
મિત્રો, તમને ગળકડું જોઈને કોઈ વિચાર આવે છે? મને તો એક વિચાર આવે છે કે આપણે જે ગલ્લા જઈએ ને, ગલ્લા આપણે કોઈક પેલી સેવ કે લઈએ, ગોઠિયા ગમે તે લઈએ, પડીકું વાળીને પેલો આ ઓમ સુક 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 બોધીને હાલ દે વેટીને, એવું લાગે છે જેમ કે આ રીતના લટડાયેલું છે ઓમ કરીને, અને આ ઓમ દોયડું છૂટતું હોય એવું જ લાગે છે આર્યું. તમને એવું લાગતું હોય કમેન્ટ કરજો જરૂર. બાકી આપણને તો એવું લાગે છે. અને પતંગ આમ ઠેઠ અધ્ધર ચડી ગયો છે, જુઓ શેઠ આગળ શેઠ વાયરામ પડી ગયો છે, પણ હજી કોઈ અસર થઈ નહીં. શું કે દોયડી એમના એમ જ છે, કોઈ લાગ્યું નહીં.
દોયડી છોડે જ જઈએ છે મિત્રો, દોયડી ફૂલ છોડે જ જઈએ છે એટલે જાય છે. તો પતંગ દેખાય છે ડાક્ટર પેલો રહ્યો. આ બાજુ છે મિત્રો પતંગ. તો મિત્રો આપણે પતંગ બહુ ચડાવ્યો છે અધર, અને હવે આપણે પતંગને ખેંચ મારશું કે દોયડી તૂટે છે કે નહીં. દોયડી કાચી છે એટલે કોઈ નક્કી તો નહીં, પણ આપણે ખેંચી જોઈએ હવે કે તૂટે છે કે નહીં. તો મિત્રો કોઈ ફરક નહીં પડતો દોયડીને. આપણે નક્કી તો નહોતું કે તૂટી જાય કે ના એ તૂટે, પણ ના તૂટી એટલે આમ પતંગ આપણે સગાઈએ કે કાચી દોયડીથી. તો જો પતંગ બહુ વાયરામાં છે.
તો લાલભાઈ ખતરનાક ખેંચી નાખ્યું છે, પણ કોઈ ફરક પડ્યો નહીં. પતંગ એમના એમ જ છે, આપણે જે પેલી દોરડીથી સકાઈએ છીએ એમના એમ છે, કોઈ ફેરફાર થયો નહીં. તો મિત્રો, તમારા મનમાં વિચાર હતો એ પણ કહેજો શું વિચાર હતો એ. બાકી મન તો એવું હતું કે કદાચ તૂટી જાય, પણ તૂટ્યું નહીં. એટલા માટે અમે છે ને આપણે કોઈક નવું કરશું. તો આ છે ને કોરે કોરી દોરડી, બરોબર? અને જે આપણે પાકી દોરડી જે પવરાઈએ ને આપણે, જે કલર ને કાચ ને બધું મિક્સ કરીને જે પાવે છે ને, એ રે દોરડી આપણે જે પવરાઈને લાવીએ છીએ. અને આ કાચી, આ રે કાચી દોરડી પાકી દોરડી બે વીએસ વીએસ કરશું. અમે જોઈએ કોનું કપાઈ જાય છે કે જે પાકી દોરડી એનું કપાઈ જાય છે. મને તો લાગતું નહીં, પણ આપણે ટ્રાય જરૂર કરશું. તો કમેન્ટ કરજો કેવું લાગે છે. તો અમે આપણે એનો ટ્રાય કરશું ચિયું કપાય છે, પાકી દોરડી કપાઈ જાય છે કાચી દોરડી કપાઈ જાય છે. એના માટે video બનાવો. બાકી કોઈ ફેરફાર પડ્યો નહીં. આ જુઓ એમના એમ છે.
ખરેખર મિત્રો આ દોયડી એટલી બધી પાતળી છે, જીગો જો છે ફિરકી લેવા પવરાયેલી દોયડીની, અને એ દોયડી અને આ દોયડી હંગાતે આપણે પતંગના કેસ કરશું અને જોઈએ કે એ દોયડી કપાય છે કે આ દોયડી. તો વિડીયોમાં બન્યા રહેજો અને video ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે નવા નવા video તમને રોજ જોવા મળે.
તો જુઓ મિત્રો, આપણે સરસ દોયડી આવી દીધા ફિરકીવાળી. આ આપણે આ પાયેલી દોયડી જુઓ, આમાં આ દોયડી વાને કાપી કાઢે છે કે આ દોયડી વાને કાપી કાઢે છે, એટલા માટે video બનાવ્યો. હું કિન્ના બોર્ડ નાખું આમ પછી આપણે સગાઈએ.
તો મિત્રો જીગાઈ પતંગ સગાઈ દીધો છે બરોબર અધર, અને હવે આપણે જોવાનું એટલું બાકી રહ્યું છે કે દોયડી હીરા પતંગને કાપે છે કે એ પતંગ આ દોયડીને કાપે છે. તો હવે આપણે થોડો પતંગ વાયરામાં અધર સગ એટલે આપણે કેસ લગાવશું અને જોઈએ કે જે દોયડીમાં તાકાત છે, કાચી દોયડીમાં કે પાયેલી દોયડીમાં. તો વિડીયોમાં બન્યા રહેજો અને video એન્ડ સુધી જોજો. જીગા તને લાગે છે આપણું કપાઈ જાય?
લાલભા લાગે તો કપાઈ જાય છે કે આ દોયડી છે ને આ કાચવાળી છે,
મને એવું જ લાગે છે કે મારું કપાઈ જ જાય લે, કારણ કે કાચી દોયડી છે આપણા પતંગની એટલે.
પણ લાલભા તો કોઈ નક્કી નહીં, કેસ લગાવીએ આપણે તાન ખબર પડે. તો મિત્રો અમે આપણે જોઈએ કેસ લગાવીએ એવું થાય છે.
એ વાત સાચી.
આ છે આપણા પાકી દોયડી, લાલભા પાસે કાચી દોયડી, અને જોઈએ કનું જાય છે. તો મિત્રો આપણે પૂરેપૂરી કોશિશ કરી, બરોબરનું ખેંચી નાખ્યું, પણ જે પેલી દોયડી રહી એ લપસાઈ જાય છે, કોઈ ખડો થતો નહીં, એટલે સીધી સરળ થઈને હરકી જાય છે. તો અલીકોર અમે લાલભા ખેંચી કદાચ જોઈએ અમે આવું થાય છે. તો અમે જોવા આવું થાય છે, લાલભા અમે ખેંચે આ વખત.
તો મિત્રો આપણે આ વખત ફરીથી કાપવાની પૂરેપૂરી કોશિશ કરશું કે શું થાય છે, કપાય છે કે નહીં, કારણ કે દોયડી કાચી છે એટલે લપસાઈ જાય છે દોયડી ઉપર આવે એટલે. પણ આપણે આ વખત ખેંચ્યું ને જોઈએ કે કપાય છે કે નહીં. તો video બન્યા રહો ને હવે થઈ જાઓ તૈયાર. તો ફાઇનલી મિત્રો આપણે ઘણું બધું ખેંચ્યું હતું બરોબર, કારણ કે છેટ પતંગ ટોકાલે હતો ને આપણે છેટ નજીક ખેંચીને નાખી દીધું, પણ છેવટે બસ આપણું કપાઈ ગયું. તો તમે વિડીયોમાં જોયું કે ફૂલ દોયડીમાં જ્યું છે, થોડી દોયડીમાં નહીં જ્યું, કારણ કે દોયડી હારી કાચી હતી એટલે આપણે ગમે તેટલું ખેંચીએ તો એ હરકઈને દોયડી આવી જાય આપણા જોડે. પણ તોય વળી છેવટે પછી કપાઈ ગયું. તો આપણને ખબર તો પડી ટેસ્ટિંગમાં કે કાચી દોયડી ના ચાલે, તો એમનેમ ચગાવવા માટે ચાલે, બાકી આપણા પતંગને કેસ કરવો હોય તો એની કાચી દોયડી ચાલે નહીં. તો મિત્રો video ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે નવા નવા video તમને રોજ જોવા મળે.
તો આપણે આમાં પતંગ ઉતારી દઈશું. ચમ કે પેલી કાચી દોરડીનું કપાઈ ગયું, ચમ કે એનું કશું આવે નહીં, આ દોરડી પવરાયેલી છે એટલે. તો આ video આટલા સુધી, મળીએ નવા વિડીયોમાં.